જય મા મોગલ મિત્રો, હું છું Nil soni અને આજ આવી ગયો છું નવા વીડિયો સાથે. આજ આપણે મા મોગલના દર્શન કરવા જશી કબરાઉ માતાના ધામમાં, તો તમે બન્યા રહેજો. આજ આપણે વીડિયો બહુ જ મસ્ત રહેવાનો છે, ઇન્ટરેસ્ટિંગ, તો એન્ડ સુધી જોજો. ત્યાં આપણે તમને હું માતાજીના દર્શન પણ કરાવીશ અને કબરાઉ આપણે તમારે આવવું હોય માતાના ધામમાં તો કેવી રીતના આવું, ક્યાંથી આવું અને ત્યાં શું વ્યવસ્થા છે. અને આજે બે હજાર ચોવીસના નવા વર્ષમાં પહેલો જ મંગળવાર છે, તો માતાનો હુકમ થયો છે, તો આજે આપણે મા મોગલના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો આજનો વીડિયો બહુ જ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, તો બન્યા રહેજો. જય માતાજી મિત્રો, હું અત્યારે ભચાઉ બસ સ્ટેશન આવી ગયો છું અને તમારે મોગલમાના દર્શન કરવા સૌપ્રથમ તમારે અહીં ભચાઉ બસ સ્ટેશન કે ભચાઉ સિટી આવવું પડશે. ત્યાંથી તમારે ભચાઉ ગેટની બારે અહીં નીકળતા જ તમારે લેફ્ટ સાઈડ માતાજી જવા માટે થઈ નાના મોટા સાધનો ભરાતા હોય છે, તમારે ત્યાં બેસી જવાનું છે અને મા મોગલના દર્શન કરવા પહોંચી જવાનું છે. તો ચાલો બને રહેજો, તમને હું સંપૂર્ણ માહિતી જણાવવાનો પ્રયાસ કરીશ. આજે આપણે માતાજીના ઇતિહાસનું પણ માહિતી લેશી. આ વીડિયો બહુ જ મજેદાર રહેવાનો છે, તો બન્યા રહેજો. અને આ રસપ્રદ માહિતી લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મા મોગલ.
દોસ્તો, આ છે ભચાઉ બસ સ્ટેન્ડ. તો સૌપ્રથમ તમને હું એક્ઝેક્ટ બતાડું કે આવી રીતના તમે ભચાઉ બસ સ્ટેન્ડથી બહાર આવશો તો આ જે ભચાઉનું મેઇન પ્રવેશદ્વાર છે. આ સાઈડ ઓટો છે એ ગામમાં લઈ જવા માટે છે. તો આપણે રોડ ક્રોસ કરી અને સામેની સાઈડ જવાનું છે. આ તમે ભચાઉનો મેઇન પ્રવેશદ્વાર છે. આપણે ઓપોઝિટ સાઈડ જઈએ છીએ. આ કાકા સામેની સાઈડ આંગળી ચીંધી રહ્યા છે.
અહીં મિત્રો આ ગેટ પાસે તમને અહીં પાછળ તમે જોઈ શકો છો, આ બધા સાધન મા મોગલ માતાએ તમને પહોંચાડી દેશે અને આશરે ત્રીસથી ચાલીસ અને રૂપિયામાં તમને છેક માતાના દર્શન સુધી કબરાઉ પહોંચાડી દેશે.
તો દોસ્તો, મારી પાછળ તમે જોઈ શકો છો કે ભાવિક ભક્તો રિક્ષામાં અને જીપ વાહનોમાં બેસી રહ્યા છે.
કિલોમીટર આવશે મંદિર
હમ
કાગેશ્વર.
પહેલા જ આપણે અહીંથી જાશી એટલે પેલા મામાદેવનું એક કિલોમીટર મંદિર આવશે, બરોબર?
આ એક એક કિલોમીટર મામાદેવનું મંદિર આવે અને પછી એનાથી આગળ જાઓ ને એટલે નવ કિલોમીટર ઓલું કાગેશ્વર મંદિર આવશે.
હમ હા, અને કયું ગામડું કીધું? શીકરા.
શીકરા,
શીકરા પછી સીધું કાગેશ્વર મહાદેવનું મંદિર, બરોબર ને?
હા, કાગેશ્વરનું મંદિર
અને એના પછી બીજા આઠ કાપી એટલે કબરાઉ મોગલધામ.
મોગલ ધામ.
તો મિત્રો, હમ મિત્રો આપણે કાકા પાસે માહિતી લીધી.
ઉબાડીથી વરી જવાનું.
આપણે આજે કબરાઉ મોગલધામ માતાના દર્શન સાથે સાથે કાગેશ્વર મહાદેવના પણ દર્શન કરશી અને અહીં ભચાઉ માત્ર એક કિલોમીટરના અંતરે મામાદેવના મંદિર છે, ત્યાં પણ તમારે હું દર્શન કરાવીશ, તો બન્યા રહેજો. કાકાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય માતાજી.
દોસ્તો, તમે રિક્ષા અને જીપમાં બેસીને આવતા હો તો ઠીક છે, તમને છેક મોગલ માતાના ધામ એટલે કબરાઉ માતાના મંદિર સુધી પહોંચાડી દેશે. પણ તમે જો પ્રાઇવેટ વાહન લઈને આવતા હોય અને તમારો રસ્તો ના ખબર હોય તો મેં આ મેપનું જે છે એ પણ મેં સ્ક્રીનમાં આપી દીધું છે, તમે જોઈ શકો છો. માત્ર સોળ કિલોમીટરના અંતર છે અને ભચાઉ દુધઈવાળો આપણે હાઈવે લેવાનો છે. તો એક્ઝેક્ટ તમે શીકરા થઈને નીકળવાનું છે. તમે મેપમાં બધી ડિટેલ જોઈ શકો છો. વચ્ચે કાગેશ્વર મહાદેવનું મંદિર પણ આવશે, મેપમાં તમને દેખાશે. અને ઠેર ઠેર તમને મોગલમાં તરફ જવાના રસ્તાના બોર્ડ પણ લાગેલા હશે, જેથી તમને કોઈ પણ ચિંતા કરવા જેવી નથી. લાસ્ટ કબરાઉ ગામ આવશે, ત્યાંથી આપણે લેફ્ટ સાઈડ વળવાનું છે. મેન એક પ્રવેશ દ્વાર આવશે, ત્યાંથી અંદર લેફ્ટ સાઈડ બે કિલોમીટર જવાનું છે. તે પણ હું તમને આગળ વિડીયો દ્વારા બતાવીશ. આવી રીતના જે વળવાનું છે એ બે કિલોમીટર અંતર કાપી અને પછી આપણે મા મોગલના ધામમાં એટલે કે શ્રી મણિધર મોગલ ધામ કબરાઉ આપણે પહોંચી જશે. તો મિત્રો, તમને આ માહિતી રસપ્રદ લાગી હોય તો જરૂરથી જય મા મોગલ કોમેન્ટ કરજો અને બીજાને પણ ભાવિક ભક્તોને આ વિડીયો જરૂર શેર કરજો, તો કોઈને આ માહિતી કામ લાગશે. એ પણ એક સેવાકીય કાર્ય છે અને તમારી આંગળી ચીંધવાથી એ માતાના દર્શન કરવા આવે અને એને દર્શન કરવામાં સરળતા રહે. તો જય મા મોગલ મિત્રો. દોસ્તો, કબરાઉ ગામ આવી ગયું છે, તમે સામે જોઈ શકો છો. એસટી બસ જીઆરએસટીસીની પણ અહીં આવશે. તો એક્ઝેક્ટ તમારે હવે થોડુંક આગળ જઈ અને લેફ્ટ સાઈડ વળવાનું છે. મેન એક પ્રવેશ દ્વાર આવશે એ હું તમને જણાવીશ. તો એ મોગલ છેડતા કાળો નાગ કાળો નાગ કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે. એમાંની આંગળી ન ચિંધાય, એમાંની આંગળી નો ચિંધાય, કુડા સુગંધ નો ખવાય. એમાંની આંગળી ન ચિંધાય, કુડા સુગંધ નો ખવાય. એ જ્યારે પંડમાં આવે આઈ પ્રલય કાળ જેવી છે. મોગલ છેડતા કાળો નાગ કાળો નાગ કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે. મિત્રો, સામે તમને જય શ્રી રામ લખલ હનુમાનજીનું મંદિર દેખાશે. બસ આ જ એક લોકેશન યાદ રાખવાનું છે અને આગળ તમને બોર્ડ હેડિંગ વંચાશે કે ડાબી તરફ શ્રી મણિધર મોગલધામ કબરાઉ તરફ માત્ર બે કિલોમીટર છે, એવું હોર્ડિંગ દેખાય બસ તમારે લેફ્ટ સાઈડ વળી જવાનું છે અને સામે જ તમને આવો મસ્ત એક પ્રવેશદ્વાર દેખાશે. બસ હવે ક્યાંય નથી વળવાનું, સીધું તમારે જ્યાં સુધી મોગલધામ ના આવે ત્યાં સુધી ચાલ્યું જવાનું છે. તો ચાલો મા મોગલનું નામ લઈ અને આપણે આપણી યાત્રાને આગળ વધારી અને પ્રવેશદ્વાર વાટે આપણે અંદર જઈએ. જય મા મોગલ. મોગલ ધામ કબરાઉ માત્ર એક કિલોમીટર. આવા તમને હોર્ડિંગ ઠેર ઠેર દેખાશે, એટલે તમે હોર્ડિંગના સહારે પહોંચી જશો. એ કવિ આપ ગુણ ગાય, કવિ આપ ગુણ ગાય, મોગલ દેવ એવી છે. મોગલ છેડતો કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે. મોગલમાના ધામ એવા કબરાઉ ધામ આપણે પહોંચી ગયા છીએ અને અહીં પાર્કિંગની મસ્ત સુવિધા છે. તો પહેલે આપણે પાર્ક કરી લેવાનું વાહન અને પછી ચાલો હવે તો આપણે માતાના દર્શન કરીએ. અને તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, એન્ડ સુધી વિડીયો જોજો અને જરૂરથી બીજા ભાઈઓ મોગલ છોરુને આ વિડીયો શેર કરજો અને મોગલમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય મા મોગલ. મા મોગલ ખૂબ દયાળુ છે. તમારા બધા વતી હું માના દર્શન કરીશ. અંદર વિડીયો શૂટિંગ એટલું અલાઉડ નથી, પણ તેમ છતાં હું એલઈડી જે ટીવી લગાડેલો છે તેમાં તમારે માતાજીના દર્શન કરાવવાનો પ્રયાસ કરીશ અને બહારનું જે પરિસર છે તેટલા સુધી જ્યાં સુધી શૂટિંગ થતું હશે ત્યાં સુધી કરાવીશ અને અંદર હું તમારા બધા વતી દર્શન કરીશ અને માતાને પ્રાર્થના કરીશ બધા ભાઈઓ બહેનોનું સર્વની મનોકામના પૂરી કરે અને મા દયાળુ સર્વની આશા પૂરી કરે. જય મા મોગલ. ચાલો મિત્રો, અહીં મંગળવારે બહુ જ લોકોની ભીડ હોય છે. મંગળવાર તથા રવિવારે અહીં બહુ જ ભીડ હોય છે અને મંગળવારે તો ખાસ એકદમ મેળા જેવું વાતાવરણ હોય છે અને માનવ મહેરામણનું એકદમ ટોળે ટોળું અને ભાવિ ભક્તોની બહુ જ ભીડ જોવા મળશે. તો તમે મારી સાથે જુઓ તમને કેવું માતાના બધા ભક્તો અને આજુબાજુ તમને જે બજાર ભરાણી છે એ દેખાય છે. તો આ આપણે આવી ગયા છીએ મા મોગલના ધામ સામે આઈ શ્રી મણિધર મા મોગલ વડવાળી લખેલ છે. અંદર તો શૂટિંગ અલાઉડ નથી, હું તમને બહારથી દર્શન કરાવું.
અને સામે ટીવી લાગેલ છે, એલઈડી લાઇટ, એમાં હું તમને દર્શન કરાવવાનો પ્રયાસ કરીશ. મા મોગલના દર્શન કરો મિત્રો. જય મા મોગલ. અંદર તો અલાઉડ નથી, તમને ઓનલાઈન પેક જે મળ્યા છે એના દ્વારા દર્શન કરાવું છું. તથા સામે એલઈડી ટીવીમાં manidhar bapu અને મોગલમાના દર્શન તમને કરાવવાનો પ્રયાસ કરું છું. મિત્રો, અહીં રવિવારે અને મંગળવારે મહાઆરતી થાય છે. મંગળવારે મહાઆરતીના અમને લાભ મળ્યો દર્શન કરવાનો. સાડા બાર વાગે મહાઆરતી થાય છે, જેનો ટાઈમ તમે નોંધ લેશો તો તમારે અહીં મહાઆરતીનો લાભ લેવા હોય તો આવી શકો છો.
જય માતાજી મિત્રો, વિડીયો હવે વિરામ તરફ જઈ રહ્યો છે. પૂરો વિડીયો એન્ડ સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી તમારા અભિપ્રાય જણાવજો કમેન્ટમાં. અને મારી ચેનલમાં જો તમે પ્રથમવાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો.